મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Ganesh ચતુર્થીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી વિવિધ ધાર્મિક આયોજન સાથે કરવામાં આવી. પ્રથમ દિવસે મૂર્તિના દાતા જાડેજા ટપુભા વિજયરાજજીના ઘરેથી આશાપુરા મંદિર ચોક સુધી શોભાયાત્રા, ગણપતિ દાદાનું સ્થાપન, પૂજા આરતી તેમજ પ્રસાદ. બપોરે વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ દુર્ગાવાહિની સત્સંગ દ્વારા સત્સંગ, મહાઆરતી તથા રાત્રે બહેનો માટે રાસ ગરબા. બીજા દિવસે સવાર તથા સાંજે મહાઆરતી તેમજ રાતે ભાઈઓ માટે મહારાસ અને સંતવાણી સ્થાનિક. ત્રીજા દિવસે બપોરે મહાપ્રસાદ તેમજ ગણપતિ દાદા વિસર્જન જેવા ધાર્મિક આયોજનોની ભરમાર સાથે ખૂબ જ રંગેચંગે ગણેશ મિત્ર મંડળ વાંકુ દ્વારા ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદની યાદીમાં જણાવવામાં આવ્યું, માતાના મઢ જિલ્લા ધર્મ પ્રસાર દ્વારા.
સૌરાષ્ટ્ર પ્રાંત ધર્મ પ્રસાર વિભાગ, જગદીશસિંહ ગોહિલ, વાંકુ. આપણે ગણેશ ચતુર્થીના વાંકુ ગામે માતૃશક્તિ દુર્ગાવાહિની સત્સંગ વિભાગ તેમજ સમગ્ર ગણેશ યુવક મંડળ વાંકુ સનાતન સમાજ સાથે મળી ગણપતિ ઉત્સવની ત્રણ દિવસની વિવિધ ધાર્મિક પ્રોગ્રામો સાથે ભવ્ય ઉજવણી કરી રહ્યું છે. રંગે ચંગે શોભાયાત્રા કાઢવામાં આવી આજે સવારે જાડેજા લખધીરસિંહ ટપુભાના ઘરેથી અને ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું આશાપુરા માતાના ચોકમાં. આજે બપોરે પ્રસાદ, મહાઆરતી, રાત્રે બહેનો માટે ગરબા રાસ, કાલે પાછી મહાઆરતી છે, રાત્રે ભાઈઓ માટે પણ મહારાસ રાખેલો છે, સંતવાણીનો પ્રોગ્રામ તેમજ પરમ દિવસે સમગ્ર સનાતન સમાજ ગામ માટે મહાપ્રસાદ તેમજ સાંજે ગણપતિ દાદાની વિદાય સાથે ત્રિદિવસીય પ્રોગ્રામ આપણે સંપન્ન કરશું. બોલો ગણપતિ ગજાનન મહારાજ કી જય.